નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KNOWLEDGE POWER Shailesh YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકમ 13 ગુણાકાર અને ભાગાકારની રીતોનું સ્વાધ્યાય કાર્ય કરીશું. એકમના મુખ્ય મુદ્દા: બેલાની રીતે ગુણાકાર કરવો અને ભાગાકાર કરવો. ગુણાકાર અને ભાગાકારનો ઉપયોગ કરી વ્યવહારુ કોયડા ઉકેલે છે. પ્રશ્ન 1. નીચેની ખાલી જગ્યા પૂરો. 1. 8 બાળકોને સરખે ભાગે ચોકલેટ વહેંચવામાં આવે અને એક બાળકને 5 ચોકલેટ મળે તો કુલ ખાલી જગ્યા ચોકલેટ હશે. અહીંયા એક બાળકના ભાગમાં 5 ચોકલેટ આવે છે, કુલ 8 બાળકો છે, માટે 8 અને 5નો ગુણાકાર કરીશું તો જવાબ મળે છે 40. 2. છગનભાઈ એક દિવસમાં ચા વેચીને 120 રૂપિયા નફો કમાતા હોય તો એક અઠવાડિયામાં ખાલી જગ્યા રૂપિયા નફો કમાય. જવાબ, અઠવાડિયાના 7 દિવસ ગુણ્યા 120 રૂપિયા બરાબર 840 જવાબ આવશે. 3. મોહસિનને 100 રૂપિયાની છૂટા જોઈએ છે. જો તેની પાસે બધી 5 રૂપિયાની નોટ હોય તો ખાલી જગ્યા નોટ થાય. જવાબ, 20 નોટ આવે. 4. મનીષે ગાયોનું એક ટોળું જોયું. તેણે ગાયોના શિંગડાની ગણતરી કરી તો કુલ 38 શિંગડા થાય, તો ટોળામાં ખાલી જગ્યા ગાયો હશે. જવાબ, 38 શિંગડાને 2 વડે ભાગીશું તો જવાબ મળે છે 19. 5. એક માળા બનાવવા માટે 15 મણકાની જરૂર પડતી હોય તો 90 મણકામાંથી ખાલી જગ્યા માળા બનાવી શકાય. જવાબ, 90 ભાગ્યા 5 કરીશું તો જવાબ મળે છે 6. પ્રશ્ન 6. 100 રૂપિયાની એવી 5 નોટ હોય તો કેટલા રૂપિયા થાય? જવાબ આવશે 500 રૂપિયા. 7. એક વાડામાં બકરીઓ પુરાયેલી હતી, તેના પગ ગણ્યા તો 28 થતા હતા, તો વાડામાં કેટલી બકરીઓ હશે? જવાબ, 28 પગ છે, માટે તેને 4 વડે ભાગીશું તો જવાબ મળે છે 7. પ્રશ્ન 8. ધોરણ 5ના 42 વિદ્યાર્થીઓને 6 6ના સરખા જૂથમાં બેસાડવામાં આવે તો એક જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? જવાબ, 42ને 6 વડે ભાગીશું તો જવાબ મળે છે 7. પ્રશ્ન 9. મનોજ એક દિવસમાં 20 રૂપિયા કમાય છે, તો 10 દિવસમાં કેટલા રૂપિયા કમાશે? જવાબ, 20 ગુણ્યા 10 કરીશું તો જવાબ મળે છે 200 રૂપિયા.
પ્રશ્ન 2. નીચેના જોડકા જોડો. 1. 40 ભાગ્યા 8. જવાબ સી. 2. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. જવાબ આવે છે ડી, 81. 3. 2.5 ગુણ્યા 20. જવાબ આવે છે બી, 50. 4. 15ના 4 ગણા. જવાબ આવશે એ, 60.
પ્રશ્ન 3. નીચેના દાખલા ગણો. 1. સરિતા એક દિવસમાં 8 લીટર પાણી પીવે છે, તો એક અઠવાડિયામાં કેટલા લીટર પાણી પીવે? એક મહિનામાં કેટલા લીટર પાણી પીવે? જવાબ: એક દિવસમાં 8 લીટર પાણી પીવે છે, માટે 7 દિવસમાં કેટલું પાણી પીવે? બરાબર 7 ભાગ્યા 1 ગુણ્યા 8 ભાગ્યા 1 બરાબર 7 ગુણ્યા 8 બરાબર 56 લીટર. એક અઠવાડિયામાં 56 લીટર પાણી પીવે છે. હવે એક મહિનાની ગણતરી કરી લઈએ. એક દિવસમાં 8 લીટર પાણી પીવે છે, માટે 30 દિવસમાં કેટલું પાણી પીવે છે? બરાબર 30 ભાગ્યા 1 ગુણ્યા 8 ભાગ્યા 1 બરાબર 30 અને 8નો ગુણાકાર કરીશું તો જવાબ મળે છે 240 લીટર. માટે એક મહિનામાં 240 લીટર પાણી પીવે છે. પ્રશ્ન 2. એક ગાય એક દિવસમાં 12 લીટર દૂધ આપે છે, તો જુલાઈથી સપ્ટેમ્બર મહિનામાં કેટલા લીટર દૂધ આપે? પહેલા 3 માસના દિવસો ગણી લઈશું. જુલાઈ મહિનાના 31, ઓગસ્ટ મહિનાના 31, સપ્ટેમ્બર મહિનાના 30 દિવસ. ટોટલ દિવસ થશે 92. હવે ગણતરી કરીએ તો એક દિવસમાં 12 લીટર દૂધ આપે, માટે 92 દિવસમાં કેટલું દૂધ આપે? બરાબર 92 ભાગ્યા 1 ગુણ્યા 12 ભાગ્યા 1 બરાબર 92 ગુણ્યા 12 બરાબર 92 અને 12નો ગુણાકાર કરીશું તો જવાબ મળે છે 1104. બરાબર જુલાઈથી સપ્ટેમ્બર મહિના દરમિયાન ગાય 1104 લીટર દૂધ આપે છે. દાખલો 3. સાજિદે મકાન બનાવવા માટે લોન લીધી. તેને 3 વર્ષ સુધી દર મહિને 2200 રૂપિયા લોન પેટે પાછા ચૂકવવાના છે, તો તે 3 વર્ષમાં લોન પેટે કેટલી રકમ ચૂકવશે? એક વર્ષના 12 મહિના, 3 વર્ષના 36 મહિના. એક માસના 2200 રૂપિયા ચૂકવે, માટે 36 માસના કેટલા રૂપિયા ચૂકવશે? બરાબર 36 ભાગ્યા 1 ગુણ્યા 2200 ભાગ્યા 1 બરાબર 36 ગુણ્યા 2200 બરાબર 79,200 રૂપિયા. 3 વર્ષમાં લોન પેટે 79,200 રૂપિયા ચૂકવવા પડશે. બેલાની રીતથી નીચેના ગુણાકાર કરો. 56 ગુણ્યા 62. પહેલા 56ને એકમના સ્થાનમાં 2 છે તેના વડે ગુણાકાર કરીશું તો જવાબ મળે છે 112. નીચે 56ને 60 વડે ગુણીશું તો જવાબ મળે છે 3360. હવે બંને સંખ્યાનો સરવાળો કરી લઈએ તો આપણો જવાબ મળશે 3472. 124 ગુણ્યા 31. પહેલા 124ને 1 વડે ગુણીશું તો જવાબ આવશે 124. નીચે 124ને 30 વડે ગુણીશું તો જવાબ મળશે 3720. બંને સંખ્યાનો સરવાળો કરી લઈએ તો ફાઇનલ જવાબ આવે છે 3844.
152 ગુણ્યા 123. પહેલાં 152ને એકમના સ્થાનમાં આપેલા 3 વડે ગુણીશું તો જવાબ મળે છે 456. હવે 152ને દશકના સ્થાનમાં આપેલ 2 દશક એટલે કે 20 વડે ગુણીશું તો જવાબ મળે છે 3040. નીચેની સંખ્યા 152ને 100ના સ્થાનમાં આપેલ 1 એટલે કે 100 વડે ગુણીશું તો જવાબ મળે છે 1520. ત્રણેય સંખ્યાનો સરવાળો કરી લઈએ તો ફાઇનલ જવાબ આવે છે 18,696.
પ્રશ્ન 4. આપેલ માહિતીના આધારે નીચેના દાખલા ગણો. આકાશનો એક દિવસનો પગાર 180 રૂપિયા છે અને આસિફનો એક દિવસનો પગાર 195 રૂપિયા છે, તો ગણતરી કરીને નીચેના દાખલા ગણો. એક મહિનો બરાબર 30 દિવસ મુજબ ગણતરી કરવી. દાખલો 1. જો આકાશ 2 મહિના કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? આકાશનું 2 મહિનાનું મહેનતાણું બરાબર 2 ગુણ્યા 30 દિવસ ગુણ્યા 180 રૂપિયા બરાબર 10,800 રૂપિયા. આકાશને 2 મહિનાનો પગાર 10,800 રૂપિયા મળે છે. દાખલો 2. જો આસિફ દોઢ મહિનો કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? દોઢ મહિનો એટલે 45 દિવસ. આસિફને મળતો પગાર બરાબર 45 દિવસ ગુણ્યા 195 રૂપિયા બરાબર 8,775 રૂપિયા. આસિફને દોઢ મહિનાનો પગાર 8,775 રૂપિયા મળશે. દાખલો 3. જો આકાશ અને આસિફ બંને સાથે મળીને 42 દિવસ કામ કરે છે તો બંનેને ભેગા મળીને કુલ કેટલા રૂપિયા મળશે? આકાશ અને આસિફનો એક દિવસનો પગાર 180 રૂપિયા વત્તા 195 રૂપિયા બરાબર કુલ 375 રૂપિયા થાય છે. બંને ભેગા મળીને 42 દિવસ કામ કરે છે તો 42 ગુણ્યા 375 બરાબર 15,750. બરાબર બંને ભેગા મળીને 42 દિવસના 15,750 મેળવશે. પ્રશ્ન 5. નીચેના દાખલા ગણો. દાખલો 1. એક બોક્સમાં 22 લાડુ છે, બધા થઈને કુલ 25 બોક્સ છે. જો આ લાડુ 270 વિદ્યાર્થીઓને સરખે ભાગે આપવામાં આવે તો દરેક વિદ્યાર્થીને કેટલા લાડુ મળશે? કેટલા લાડુ વધશે? એક બોક્સમાં 22 લાડુ છે એટલે 25 બોક્સમાં 22 ગુણ્યા 25 બરાબર 550 લાડુ છે. 550 લાડુ 270 વિદ્યાર્થીઓને વહેંચવા માટે ભાગાકાર કરીશું તો જવાબ આવે છે 2, માટે દરેક બાળકને 2 લાડુ મળશે અને 10 લાડુ વધશે. દાખલો 2. એક ચોરસ રૂમની લંબાઈ 4 મીટર છે, તો તે રૂમમાં 50 સેન્ટીમીટર લંબાઈ ધરાવતી કેટલી ચોરસ ટાઇલ્સ લગાવી શકાય? અહીંયા ટાઇલ્સનું માપ સેન્ટીમીટરમાં આપેલું છે, માટે રૂમનું માપ સેન્ટીમીટરમાં રૂપાંતર કરીશું. 4 મીટર એટલે 400 સેન્ટીમીટર.
ચોરસ રૂમનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 400 સેન્ટીમીટર ગુણ્યા 400 સેન્ટીમીટર બરાબર 1,60,000 ચોરસ સેન્ટીમીટર. હવે ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીએ. ટાઇલ્સનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 50 સેન્ટીમીટર ગુણ્યા 50 સેન્ટીમીટર બરાબર 2500 ચોરસ સેન્ટીમીટર. હવે ટાઇલ્સની સંખ્યા ગણીએ તો 2500 ચોરસ સેન્ટીમીટર જગ્યામાં એક ટાઇલ્સ લાગે છે, માટે 1,60,000 ચોરસ સેન્ટીમીટર જગ્યામાં કેટલી ટાઇલ્સ લાગશે? બરાબર 1,60,000 ભાગ્યા 2500 બરાબર જવાબ મળશે 64. રૂમની અંદર 64 ટાઇલ્સ લગાવી શકાય છે. દાખલો 3. એક બગીચામાં ગલગોટાના 225 છોડ છે. જો એક હારમાં 9 છોડ વાગેલા હોય તો કુલ કેટલી હાર થશે? એક બગીચામાં ગલગોટાના 225 છોડ છે. એક હારમાં 9 છોડ આવેલા છે, માટે 225 ભાગ્યા 9 બરાબર 25 જવાબ આવે છે. 25 હાર થશે. દાખલો 4. સરોજબેન દરરોજ 42 લીટર દૂધ વેચી 2856 રૂપિયા કમાય છે, તો 1 લીટર દૂધની કિંમત કેટલી થાય? 42 લીટર દૂધની કિંમત 2856 રૂપિયા, માટે 1 લીટર દૂધની કિંમત કેટલી? બરાબર 1 ભાગ્યા 42 ગુણ્યા 2856 ભાગ્યા 1 બરાબર 2856 ભાગ્યા 42 બરાબર 68. 1 લીટર દૂધની કિંમત 68 રૂપિયા થાય છે. દાખલો 5. 576 સફરજનને 32 પેટીમાં સરખે ભાગે મૂકવામાં આવે તો એક પેટીમાં કેટલા સફરજન સમાઈ શકે? 576 સફરજન અને 32 પેટી છે, માટે 576 ભાગ્યા 32 કરીશું તો જવાબ મળે છે 18. માટે એક પેટીમાં 18 સફરજન સમાઈ શકે છે. દાખલો 6. માનસીનો એક દિવસનો પગાર 2225 રૂપિયા છે, તો જુલાઈ મહિનાનો પગાર કેટલા રૂપિયા થાય? જુલાઈ માસના દિવસોની સંખ્યા 31 છે, માટે એક દિવસનો પગાર 2225 રૂપિયા ગુણ્યા 31 કરીશું તો જવાબ મળે છે 6975. માનસીનો જુલાઈ મહિનાનો પગાર 6975 રૂપિયા થાય.
પ્રશ્ન 6. ઉદાહરણ મુજબ ભાગાકાર કરવો. 5220 ભાગ્યા 5. આ દાખલાની ગણતરીમાં 5220ને 5 વડે ભાગવા માટે પહેલા 5ને 1000 વડે ગુણતા જવાબ 5000 આવે છે, માટે 1000થી ભાગ ચલાવીશું. 5220માંથી 5000 બાદ કરીએ તો 220 રહે છે. હવે 5 ગુણ્યા 40 કરતાં 200 થાય, માટે 40 વડે ભાગ ચલાવીશું. 220માંથી 200 બાદ કરતાં 20 વધે છે. હવે 5 ચોક 20 કરતાં જવાબ 20 મળે છે. 20માંથી 20 બાદ કરીશું તો શેષ 0 વધશે. જવાબ 1000 વત્તા 40 વત્તા 4 બધાનો સરવાળો કરતા જવાબ મળે છે 1044.
દાખલો 1. 4496 ભાગ્યા 16. 4496ને 16 વડે ભાગવાના છે. પહેલાં 16નો ઘડિયો બોલીશું તો 16 દુ 32 અને 16 તેરી 48 થાય. 16નો 200 સાથે ગુણાકાર કરીશું તો 3200 જવાબ મળશે અને 300 સાથે ગુણાકાર કરીશું તો 48 મળશે. માટે આપણે 16નો 200 સાથે ગુણાકાર કરીએ તો 3200 જવાબ મળશે. 4496માંથી 3200 બાદ કરીએ તો 1296 રહે. 16નો 80 સાથે ગુણાકાર કરતા 1280 મળે છે. 1296માંથી 1280 બાદ કરતા 16 વધે છે. તે માટે 16નો 1 સાથે ભાગ ચલાવીશું તો 16 એકા 16. 16માંથી 16 બાદ કરતા શેષ 0 વધે છે. જવાબ 200 વત્તા 80 વત્તા 1 એટલે કે ફાઇનલ જવાબ મળે છે 281. દાખલો 2. 2970 ભાગ્યા 22. 2970ને 22 વડે ભાગીશું. 22ને 100 વડે ભાગ ચલાવીશું તો 22 ગુણ્યા 100 એટલે કે 2200 આવે. તો 2970માંથી 2200 બાદ કરીએ તો જવાબ મળે છે 770. હવે 22નો 30 સાથે ભાગ ચલાવીશું તો 660 મળશે. 770માંથી 660 બાદ કરીશું તો જવાબ આવે છે 110. હવે 22નો 5 સાથે ભાગ ચલાવીએ તો 110 મળે. 110માંથી 110 બાદ કરીએ તો શેષ 0 રહે છે. જવાબ 1000 વત્તા 30 વત્તા 5 બરાબર ફાઇનલ જવાબ મળે છે 135. દાખલો 3. 4312 ભાગ્યા 8. 4312ને 8 વડે ભાગીશું. પહેલાં 8ને 500 સાથે ગુણતા 4000 મળે છે. માટે 4312માંથી 4000 બાદ કરતા 312 વધે છે. હવે 8ને 30 વડે ગુણતા 240 મળે. 312માંથી 240 બાદ કરીશું
તો 72 બાકી રહે. 8નો 9 સાથે ભાગ ચલાવીએ તો 72 મળે. 72માંથી 72 બાદ કરીશું તો શેષ 0 રહે છે. જવાબ 500 વત્તા 30 વત્તા 9 બરાબર 539 જવાબ મળે. પ્રશ્ન 7. આપેલી આકૃતિના આધારે નીચેના દાખલા ગણો. અહીંયા તમે જોઈ શકો છો કે ટોપીનું ચિત્ર આપ્યું છે, એની કિંમત 125 રૂપિયા છે. શર્ટનું ચિત્ર આપેલું છે, શર્ટની કિંમત 375 રૂપિયા છે. ફ્રોકનું ચિત્ર આપેલું છે અને કિંમત 400 રૂપિયા આપેલી છે. પેન્ટનું ચિત્ર આપેલું છે અને તેની કિંમત 1200 રૂપિયા આપેલી છે. દાખલો 1. બે ટોપી અને બે ફ્રોકની કિંમત કેટલી થાય? જવાબ: ચિત્રમાં એક ટોપીની કિંમત 125 રૂપિયા આપેલી છે, માટે બે ટોપીની કિંમત 250 રૂપિયા થશે. એક ફ્રોકની કિંમત 400 રૂપિયા આપેલી છે, માટે બે ફ્રોકની કિંમત 800 રૂપિયા થશે. બંને સંખ્યાનો સરવાળો 1050 રૂપિયા થાય છે, માટે કુલ 1050 રૂપિયા કિંમત થશે.
દાખલો 2. એક શર્ટની કિંમતમાં કેટલી ટોપી આવે? એક શર્ટની કિંમત 375 રૂપિયા છે. 125 રૂપિયામાં એક ટોપી મળે છે. માટે 375 રૂપિયામાં કેટલી ટોપી મળે? 375 ઉપર અંશમાં જશે અને 125 નીચે છેદમાં આવશે. જવાબ મળે છે 3. માટે એક શર્ટની કિંમતમાં 3 ટોપી આવશે. દાખલો 3. એક શર્ટ અને એક પેન્ટ લઈએ તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? એક શર્ટની કિંમત છે 375 રૂપિયા અને એક પેન્ટની કિંમત છે 1200 રૂપિયા. બંનેનો સરવાળો કરીશું તો જવાબ મળે છે 1575 રૂપિયા. કુલ 1575 રૂપિયા ચૂકવવા પડે. દાખલો 4. ત્રણ ફ્રોકની કિંમતમાં કઈ વસ્તુ ખરીદી શકાય? ત્રણ ફ્રોકની કિંમત બરાબર 1200 રૂપિયા. ત્રણ ફ્રોકની કિંમતમાં એક પેન્ટ ખરીદી શકાય. દાખલો 5. આસિફે એક ટોપી, બે શર્ટ અને એક ફ્રોક ખરીદ્યું. 1500 રૂપિયા ચૂકવ્યા તો તેને કેટલા રૂપિયા પાછા લેવાના થાય? એક ટોપીની કિંમત 125 રૂપિયા છે, બે શર્ટની કિંમત 750 રૂપિયા થાય છે, એક ફ્રોકની કિંમત 400 રૂપિયા થાય છે. બધી વસ્તુનો સરવાળો કરીએ તો 1275 રૂપિયા થાય છે. આસિફે દુકાનદારને 1500 રૂપિયા ચૂકવ્યા, માટે 1500માંથી 1275 રૂપિયા બાદ કરીશું તો જવાબ મળે છે 225 રૂપિયા. આસિફે 225 રૂપિયા પાછા લેવાના થાય છે. દાખલો 6. સરોજ પાસે 2000 રૂપિયા છે, તો તે કઈ કઈ વસ્તુ ખરીદી શકાશે? 2000 રૂપિયામાંથી પેન્ટ, ફ્રોક અને શર્ટ ખરીદી શકાશે. પેન્ટની કિંમત 1200 રૂપિયા, ફ્રોકની કિંમત 400 રૂપિયા અને શર્ટની કિંમત 375 રૂપિયા. બધાનો સરવાળો 1975 રૂપિયા થાય છે. દાખલો 7. બધી જ વસ્તુની એક એક ખરીદી કરીએ તો કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? પેન્ટના 1200 રૂપિયા, ફ્રોકના 400 રૂપિયા, શર્ટના 375 રૂપિયા અને ટોપીના 125 રૂપિયા. કુલ 2100 ચૂકવવા પડશે. પ્રવૃત્તિ: તમારા મમ્મી અથવા દાદી શાકભાજી માર્કેટની મુલાકાત લઈ તે દિવસે તમે ખરીદેલ શાકભાજીની યાદી બનાવી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આ કોઠાની અંદર તમે જે શાકભાજી ખરીદી હોય તેનું નામ, તેનું વજન અને તેની કિંમત તમે લખી શકો છો. અહીંયા નમૂનારૂપ માહિતી આપેલી છે, તે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને જરૂર મારો વિડિયો પસંદ આવ્યો હશે, માટે વિડિયોને લાઇક આપી દો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરી લો. ફરી મળીશું આવા જ નવા વિડિયો સાથે. જય હિન્દ.